નમસ્કાર મિત્રો, અમારી Gujju Rasoi ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલ. આજે હું તમને ટોપરા પાક બનાવતા શીખવાડીશ. તો ટોપરા પાકમાં આપણને જોઈશે 100 ગ્રામ સૂકું છીણેલું ટોપરું, 150 ગ્રામ માવો, 100 ગ્રામ ખાંડ, 3 ચમચી ઘી, 1 ગ્લાસ દૂધ, અડધી ચમચી ઇલાયચી પાવડર, 5 બદામ, પીળો કલર. તો ચાલો આપણે આજે ટોપરા પાક બનાવીએ. હવે આપણે ગેસ શરૂ કરી કઢાઈ ગરમ થાય એટલે આપણે એમાં પહેલાં ખાંડ નાખીશું, પછી તેમાં દૂધ નાખીશું. હવે દૂધને હલાઈ નાખશું. હવે ખાંડ ગળી ગઈ છે. હવે આપણે એમાં પીળો કલર નાખી દઈશું. હવે મિક્સ કરી દઈશું. થોડીક વાર દૂધ બળવા દઈશું. હવે આપણે તેમાં ટોપરું નાખી દઈશું. પછી તેમાં માવો નાખી દઈશું. બરાબર મિક્સ કરવું. હવે તેમાં ઇલાયચી પાવડર નાખીશું. થોડીક વાર તેને હલાવતા રહીશું. આ રીતે થઈ જાય એટલે તેમાં થોડુંક ઘી નાખીશું. બરાબર હલાવવું. તો આપણો ટોપરા પાક બની ગયો છે. તો આપણે તેને એક ડીશમાં લઈ લઈશું.
ઉપરથી ટોપરાનો ભૂકો નાખીશું. પછી તેમાં બદામ નાખીશું. હવે તેના પીસ પાડી લઈશું. હવે એને ઠંડો થવા દઈશું, ત્યાર પછી તેના પીસ કાઢી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણો ટોપરા પાક.